નેપાળમાં ચાલી રહેલી પરિસ્થિતિએ Surat ના કાપડ વેપારીઓને નુકસાન પહોંચાડ્યું છે. આ પહેલા એક વર્ષમાં નેપાળ સાથે લગભગ 200 કરોડ રૂપિયાનો વેપાર થયો હતો, જેમાંથી હાલમાં 100 કરોડ રૂપિયાના પેમેન્ટ્સ અટકી પડ્યા છે. આ અટકાયત વેપારીઓ માટે ચિંતાનો વિષય છે. પેમેન્ટ્સ ફસાતા વેપારીઓની આર્થિક હાલત કફોડી બની ગઈ છે અને તેઓ ભગવાનના ભરોસે બેઠા છે. Surat ના કાપડ ઉદ્યોગમાંથી સૂટ, સાડી અને ગાર્મેન્ટ્સના ફેબ્રિક્સ નેપાળના માર્કેટમાં મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. વેપારીઓ વચ્ચેની પેમેન્ટ સાયકલ 3થી 4 મહિનાની હોય છે, જેના કારણે આ નુકસાન વધુ ગંભીર બની રહ્યું છે. તો સંવાદદાતા શાહિશ જોડાયા છે. શાહિશ, શું જાણકારી?
જે રીતના નેપાળની અંદર પરિસ્થિતિ વણસી રહી છે ત્યારે સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ પણ હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે સુરત ટેક્સટાઇલ માર્કેટમાંથી લાખો કરોડો રૂપિયાનો માલ જે છે તે તહેવારોની સામે જે રીતના માર્કેટમાં નેપાળ ખાતે જતું હોય છે અને તેને જ લઈને જે રીતના નેપાળમાં અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્યારે વેપારીઓનું નિવેદન સામે આવ્યું છે કે 100 કરોડનું પેમેન્ટ અટવાયું છે. વર્ષે નેપાળ સાથે 200 કરોડનો વેપાર થતો હોય છે. હાલ દિવાળી સામે પેમેન્ટ ફસાતા વેપારીઓની હાલત કફોડી જોવા મળી રહી છે. સૂટ, સાડી અને ગાર્મેન્ટના ફેબ્રિક નેપાળમાં જાય છે. વેપારીઓ પોસ્ટા ઓફિસ આવી ફરિયાદ કરી રહ્યા છે. હાલ તો પોસ્ટાના પ્રમુખ કૈલાસ સચિન પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે અને તેમણે જણાવ્યું છે કે હાલ જે વણસેલી પરિસ્થિતિ સારી થાય અને હાલ વેપારીઓના જે પૈસા ફસાયેલા છે તે તાત્કાલિક ફરી મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર.
इस व्यापार में मूलतः कपड़े में हमारे सूरत से साड़ी, सूट और गारमेंट के फैब्रिक जाते हैं, क्योंकि वहां पे भी गारमेंट की बहुत सारी सिलाई मशीनें लगी हुई है। अन्य भी छुटपुट छुटपुट कपड़े जाते हैं, लेकिन मूलतः ये तीन तरह के कपड़े जाते हैं। 200 करोड़ के जो सालाना कपड़ा जाता है उसमें लगभग 100 करोड़ का पेमेंट हमारे सूरत के व्यापारियों का नेपाल में अटका हुआ है। व्यापारियों पे इधर पेमेंट दिवाली सामने है, बहुत प्रेशर है। हम ये चाहते हैं कि जल्दी स्थितियां सामान्य हो। हमारे कई व्यापारी वहाँ कुछ ज्यादा पैनिक है, जिनको ज्यादा पेमेंट का प्रेशर है, संपर्क करने की कोशिश करिए, लेकिन अधिकतर व्यापारी ये सब व्यापारिक रिश्ते मजबूत होने की वजह से कई पेमेंट के लिए तकादा नहीं भी करते हैं। किंतु हमें यही चाहते हैं कि स्थितियां जल्दी सामान्य।